ઉના શહેરમાં પિસ્તાલીસ બુથમાથી દરેક બુથમાં પ્રમુખોની એકસાથે વરણી કરાઈ. ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, પાલિકાના નગરસેવકો સહિતની ઉપસ્થિતિ જોવા મળી. ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત બુથ સમિતિ સંરચના ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરના કુલ બુથ પિસ્તાલીસ હોવાથી સંપૂર્ણ બુથ સમિતિ પૂર્ણ કરેલ હોવાથી આ પ્રસંગે ઉના નગરમાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, મંડળ પ્રમુખ મિતેશભાઈ શાહ, મંડળ સહયોગી અરવિંદભાઈ રાણીગા, ઉના શહેરના સંગઠન તેમજ ચૂંટાયેલા આગેવાન કાર્યકર્તાની ઉપસ્થિતિમાં પિસ્તાલીસ બૂથના નવનિયુક્ત પ્રમુખોને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આપેલ બૂથ પ્રમુખના ખેસથી તેમજ ફૂલહાર તથા મોં મીઠા કરાઈને સાથે સાથે ઢોલ નગારાના તાલે ફટાકડા ફોડીને બૂથ પ્રમુખોને વધાવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં પિસ્તાલીસ બૂથ આજે બૂથ સમિતિનું ગઠન જે કરવાનું હતું તે સમય મર્યાદામાં અને અહીંના ઉનાના ધારાસભ્ય ભાઈ શ્રી કાળુભાઈ રાઠોડ, શહેર મંડળના પ્રમુખ મિતેશભાઈ અને એમની ટીમ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાએ આજે પિસ્તાલીસ પિસ્તાલીસ બૂથનું જે બૂથ સમિતિનું ગઠન કરવાનું હતું તેમાં આજે અહીંયા એકત્રીસ એકત્રીસ એક બૂથના મેમ્બર અને બૂથના હોદ્દેદારો સાથે પૂર્ણ કરેલ છે. અને ગીર સોમનાથ જિલ્લામાં આજે આ ઉના શહેરે જે બૂથ ગઠનનું કામ હતું એ પૂર્ણ કરેલ એ બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને લાખ લાખ અભિનંદન. અને આજે આ મોટું શહેર હોય, મોટું નગર હોય, જેમાં પિસ્તાલીસ બૂથનું કામગીરી કરવી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આ દેવ દુર્લભ કાર્યકર્તાએ પૂર્ણ કરેલ છે એ બદલ ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ તરીકે હું આ સૌને બિરદાવું છું અને અભિનંદન પણ પાઠવું છું. અને ગુજરાતમાં અવડું મોટું મંડળ લગભગ સૌ પ્રથમ પહેલા પૂર્ણ થયું હોય અને એકત્રીસે એકત્રીસ સભ્ય દ્વારા પૂર્ણ કરેલ હોય એ બદલ અહીંના ધારાસભ્ય અને મંડળના સંગઠનના છ હોદ્દેદારો અને નગરસેવકોના આ અને ભારતીય જનતા પાર્ટીના જે શક્તિ કેન્દ્રના સહયોગી જે હતા એમને પણ હું અભિનંદન પાઠવું છું.